હેલો બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા બીજા વ્લોગ્સમાં. અને હાલ સવારનો આપણે vlog પણ ચાલુ કરી નાખ્યો છે અને ચકલાનો મસ્ત અવાજ આવે છે. અને આ છે આપણા એરંડા. આટલા જ બચ્યા છે હવે એરંડા, કેમ કે બધા પટી ગયા છે. અને સવારનું વ્યૂ તમે દેખો, એક નંબર. પક્ષી પણ મસ્ત ઉડે હરો. અને આપણું શાકભાજી મસ્ત ગવારને ફળિયું પણ આવી ગયું છે. આપણે મસ્ત સવારના ફરી રહ્યા છીએ અને તડકો પણ બહુ નીકળી ગયો છે. હાલ આપણે બેઠા છે તુલિયામાં અને તડકો પડે બહુ બહુ ગરમી છે બહુ. અને આપણે નાવું પણ છે, કેમ કે ગરમી પડે બહુ, નાવું તો પડશે જ. હાલ આપણે નાયા પણ પરાસ અને મસ્ત પવન આવે છે અને આપણે બેઠા છે. અને આજનો બ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કર દેના. મળીએ નવા બ્લોગમાં.